આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર એટલે કે વર્ષ બે હજાર પચીસનો અંતિમ દિવસ. વીતેલા વર્ષની યાદોને સંકોરીને આગામી વર્ષ બે હજાર છવ્વીસના હર્ષોલ્લાસ સાથે વધામણા કરવા માટે સમગ્ર રાજ્યમાં, ખાસ કરીને યુવાધનમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત શહેરમાં પણ થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં આવી હતી. કોલેજોમાં વર્ષના આખરી દિવસે એટલે કે આજે ન્યૂ યર સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ કેમ્પસોમાં ડીજેના તાલે યુવાધન હિલોરે ચડ્યું હતું. મનપસંદ ગીતોના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા અને સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું હતું. મિત્રો સાથે નાચ ગાન કરી વિદ્યાર્થીઓએ જૂના વર્ષની યાદોને અલવિદા કહી નવી આશાઓ અને સપનાઓ સાથે નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત માત્ર ડીજે પર જ નહીં, કોલેજોમાં ફેશન શો પણ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.